તો કેમ છો મારા ભાઈ? એવું આવી ગયા છે.
ઉતારવા આવ્યો કોક.
હા, ઉતારવા આવ્યો ને મેં અહીંયા ઉતારી દીધા છે બાડી. હવે અહીંયા ધ્યાન રાખજે, તારું ના લપસપ બધી બંધ કરી દે. ભૂરિયાના ઝારે હોય તારે રામાયણ ન્યા જ ચાલુ હોય, એકલો દેખીરો જ હોય. એ બંદો આવ્યો, બંદો આવ્યો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
ઓ રાવણ, વાહ ભાઈ વાહ. હમણાં તો હું થોડાક આમ મોટા મોટા માણસોને મારવા માંડ્યો નહીં. ઉતરા ભેગો રાવણ અને એ ભૂરિયા દેખીરો બંધ કરીને યાર. એ સામે બંદા છે, સામે બંદા, સામે બંદા.
હાલ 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 હાલ. હાલો હાલો.
હાલો હાલો તૈયાર.
હે.
હાલ લે, ભૂરિયો ગયો. હાલ દીધો દીધો એને દીધો. બે ત્રણ છે હો ન્યા. અરે હાલ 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 હાલ, ડેમેજ છે પૂરો, ગરી જાય. એ આ હું છું, મારું સોંટી જાય. એ લે, અરે આઘો આઘો થઈને મારતોય નથી.
ઓય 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 ઓય, દરવાજા પાસે આવ્યો પાછો.
આયો આયો, પેલા ગોળ્યું ખાલી. વાહ, ગો કિલ લઈ ગયો. બધું ડેમેજ મારું હતું.
હા, હેડ હેડ હેડ, મને હેડ ગઈ ગયો.
અય ડે ડે કા
ભૂરિયો ક્યાં છે?
It's safe here.
ભૂરી ગયો, મહી ગયો.
Save me. Got it. Got it. There are enemies nearby.
ના, ડાઉન પડ્યો ઈ.
ભલે પડ્યો, એ બાડીઓ કાંઈ કામનો નથી. પછી આ લૂંટવાય ન દે, આપણા હાથમાં કાંઈ આવવા ન દે. લૂંટી લો પછી રિવાય કરી. હલે હેઠો પડે, રિવાય થવું હોય તો. નોબડા કેવો ઘાયા ઘા સાંભળે તો. એ અંદર બી, અંદર બી.
કોનું કોનું કીધું?
આના બસાવવામાં આવું થાય પાછું. એ ઉપર આવી ગયો, અંદર બી ભૂરિયા. એ વિશાલ અઘા આવ્યો, ગાય ઘા હું રિવાય કરું છું. ઉપર આવી ગયો હોય.
ક્યાં છે બંદો?
એ ઊભો રહે ને નુબડા. વિશાલ અઘા આવો તો ખરા, હું રિવાય કરું.
મારી ઉપર છે.
મારી ઉપર છે, તારી ઉપર નહીં.
હા, મારી ઉપર છે.
અમારી ઉપર છે.
એટલે અમારી ઉપર છે. ઇયરફોન મેં પહેર્યા છે. એ ભૂરી હાલ હાલ, હિલ થઈ ગયું છે. હાલ ઉપર ચડી જાય, હાલ બે એક હારે. હાલ જલ્દી હાલ, થઈ તો ભાઈડો હાલ થઈ ને ઉપર. એલા હાલ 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 હાલ.
હેલો હેલો.
આ એ હાલો, વિશાલ નહીં આવ્યા નહીં. અઘા માર લ્યો, અઘો તો નુબડો જીરો.
લેજો બે.
વાહ વિશાલ વાહ. હાલો તો ભાઈ આવી ગયા છે આપણે અહીંયા. અને અહીંનો માહોલ જોઈને લાગે તો છે કે અહીંયા કોઈ છે નહીં, તો લૂંટ થઈ જાય આપણે ભરપૂર.
જો એસપી જો.
ભૂરિયો પોગી ગયો તો લૂંટવામાં તો પેલો પોગી જાય, બંદા હોય ત્યાં જ ન પોગે. કેવું સુનસાન જગ્યા છે જોઈ લો ભાઈઓ. તમને લાગે અહીંયા કે કોઈ બંદો કે બંદી હશે? અમને એવું જ લઈ ગયો અહીંયા કોઈ એટલે કોઈ નથી હો ભાઈ. કારણ કે જોઈ લો તમે, આરામથી અમે દોડાધાડી કરતા હતા ને જેવા ભાઈ અહીંયાથી હેઠે હું ગયો ને અહીંયા જોવો.
ઝીણો ને ઝીણો ઝીણો.
એ અંદર માર. હાલે ભૂરિયા નહીં નાખ્યો. કેવો કેમ પર બોલ. એ અઘા અઘા અહીંયા જ રિવાઈ કરી મને. આ રિકોલ કર્યા એના ની માનો.
Thanks.
હાલે ભૂરિયા અહીંયા ઉતરજો. કેવો કેમ પડ્યો બોલી આઈનાન પડજે અગાશીમાં હો, ભૂરિયા. હું અહીંયા કઈ ચાલુ નથી કરતો નુબડો.
માથે જો માથે.
અરે ગમે ત્યાં હોય લઈ લેવાનો થાય. ભૂરિયા ઉપર પડી નકર મારી હું. હાલે હાલે તારી જાતનો જા તારા રિકોલ થવું તારે, રિવાઈવ થવું.
હા લ્યો. હાલ હાલ.
લે એની પાસે ઓટો રિવાઈવ છે. લાય લાય તારી પેટી લાય અહીંયા.
Awesome.
કેવી Dice બને એવી ચડે ના બંદા ઉપર.
Awesome.
અને આ જ્યાં હોય ત્યાં ઢહડાતો જ હોય ભૂરિયો એકલો.
કરો એને.
આગળ નથી કરવો રિવાઈવ હોય તે.
બે મારા મમરા ભરાઈ ગયા અહીંયા.
મમરા ભરાઈ ગયા તો ને જ્યાં હોય ત્યાં ગોઠણ પર થઈને પીડ્યો હોય. હાલ થઈ જાવ ઊભો હવે.
હું એકલો હું જાતો નહીં.
એ ગાડી આવી.
એ ગાડી આવી. ઉભા રહો, રિકોલે જાઓ.
રિકોલ થોડો આવવા દેવાનો હોય એને.
વાહ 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 ભાઈ વાહ.
હા એમ વખાણ કરો, વખાણ કરો થોડાક, એટલે શેર ને સબસ્ક્રાઈબ કરે આ બધાય. એ આગળ હાલો.
મને લીપમાં લાગે છે, લીપમાં.
હા લીપ આવે છે એમ જ છે વાકું.
હા જો લીપ આવી, લીપ આવી જો.
હા હા જોયું ભાઈ.
Watch out.
એ રિકોલ કરવા આવશે, એને દઈ દો.
વાહ આઘા વાહ.
હા અઘો કેમ કરે?
હવે એ ઉપર રિકોલેથી તો આવ્યા, ત્યાં રિકોલેથી સ્ટેશન છે ભાઈ.
હા ઉપર.
આને કોણ નુબડાને સમજાવે? મારી પાસે ઉડવાનું નથી, નકર હમણાં ત્યાં જઈને ઠોકી આવવાને
હાલો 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 હિતેશભાઈ.
છે તારી પાસે. લાય લાય લાય, આવા ભેરું જોવે તો મારે.
તમે ક્યાં તમારે
હાલો હું જાઉં છું હવે, જો ત્યાં ઠોકીને આવું એને. 1 2 3 આવવું હોય આવજો ભાઈડા હોય. ભાઈ એકલા જાય છે. કેટલા બંદા હશે કોને ખબર, જાવ તો શું પણ. ઝૂકેંગા નહીં સાલા. હાલે ભાઈ આવી જા. નહીં
અઘા તિતલી ક્યાં હતી? ઓલું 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 ખરીદવાનું છે ને.
એ આની પાસે P90 છે. ઉપર જ ભૂરી આવું છું. જો P90 ફોડે જો બોટિયો માર્યો ભાઈ. 999 યશ યશને લઈ લેવાનું થાય છે ભાઈ.
બધા તારું લેવલ ઓલું કરવું હોય તો
ભૂરિયા ભૂરિયો માઇક ચાલુ ન કરે ને મારો મગજ સટકાવે છે, દેખાતોય નથી આ.
લેવલ શું તારું મિસાઈલ
હું જાઉં છું ભૂરિયા અંદર, આવવું હોય તો આવજે. મહી ગયું.
મુંદાથી નો દીવાનું તું જાણે છે.
એ વિશાલ ઘા અવાજ ઓછો કરો થોડોક.
હા ઓલો અહીંયા તો છે નહીં.
રઈશ કર્યું છે અમે મોટા ભાઈએ, માથાકૂટ થઈ ગઈ છે.
વાંધો
Watch out.
એ આવે છે ભૂરિયા હેઠેથી.
હા તો ઘોડીને પૂગી જાય.
આવી ગયો. હાલે આ શું પહેરીને આવ્યો?
એટલે આગળ
ઓય બાપા નીકળ. 999 યશ જોઈ લ્યો. હાલો બંદો પેટીમાં પેક થઈ ગયો ભાઈ.
બંદો ક્યાં છે?
હાલો હવે આપણી જગ્યાએ હાલો ગયા ફટાફટ. હાલો હતા નહીં અહીંયા કબજો મારો એ બિલ્ડિંગ ઉપર કોક આવી જાય અહીંયા. હાલો એ હેઠેથી પગલા આવ્યા કોકના.
અવાજ આવ્યો, અવાજ આવ્યો.
ભૂરિયો અહીંયા શું કરે?
ભૂરિયો જે કરે જાવ દે, ઓફલાઈન થઈ ગયો.
બારો નીકળી ગયો બસ નહીં.
અઘા હેઠેથી આવે છે.
ભૂરિયો બારો નીકળી ગયો.
આગો આગા, હું લઈ લઈશ. નહીં આવવા દે હોય કિલ નુબડો, હલતોય નથી જોતો. લે લે, માર માર માર. મશીન ગન લીધી ને બોટિયો ન મરી ગયો.
હા.
જા જા બોટિયા જા. હાલે ઝોનમાં હાલો હાલો
માર લે, હાલો, માર લે, માર લે, લે માર લે.
હાલે. કોને આવું માટે યાર બગ્ગીમાં બેહીન ઝોનમાં જવાનું થાય છે ભાઈ. આ ભૂરિયો આવી ગયો હું ઓનલાઈન પાછો વયો જાય હો હમણાં જોઈએ. એને એ ગણતરીમાં જ નથી આ ગેમમાં તો. વહી ગયો.
ગાડી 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 ગાડી.
ક્યાં ક્યાં ક્યાં?
આગળ જવો થાય.
હા હા હા, પડી પડી પડી.
તો થાય.
માર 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 માર. ન્યા નહીં, એ અહીંયા આગળ જો વિશાલ, અહીંયા ગુફાએ ઊભો તો પાછળ જો, પાછળ પાછળ. ન્યા ક્યાં મારે તું? જો હું તો રાખું છું. હાલો હલ્લા બોલ. ચડાઈ દે આગા માથે. લ્યો માથે ન ચડાવી ગયો. એ હાલ નાખ્યો. હાલે વિશાલ વિશાલ, લૂંટવું નથી. ગાડીમાં બે, ગાડીમાં બે, ગાડીમાં બે.
Awesome.
ચારે બાજુથી પડશે હમણાં. સર્કલ નાનું એવું બંધા થતા છે.
Thanks.
ગાડીમાં બે.
આપણી ગાડી ક્યાં છે?
અહીંયા અહીંયા મારી પાસે વીઆઈ જોલો 999 એ ઝોનથી મરી ગયો. બોલ બે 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 હાલ. એ પડી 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 પડી.
એ ભાઈ
ઉતર ઉતર ઉતર. ધવાડા કાઢી દીધા ગાડીમાંથી. જો હા માર્યા હાથ તે.
જો માર્યો એ.
ઘરે છે.
અરે આમ આગળ છે એટલે જો નહીં
એ આ સોંટી ગયો, મારો સ્કોપ સોંટી ગયો તો હમણાં મરે રહી ગયો. હીલિંગ કરવા દે ભાઈ.
મારી
ટાંકીને જ બેઠા અહીંયા બોલી. અગા ગાડી હારી રાખજો, જવા જોહે આપણે. અમારી બગ્ગીમાં દોડો નીકળી ગયો. જો બગ્ગી લઈને નીકળ્યો. એ લ્યો વિશાલ, આ પાણે એક છે ઓલો ધુવાડામાં એ આટી ગયો તને.
અરે યાર મોબાઈલ મારો થઈ ગયો.
અઘા રિવાય કરજે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આરામથી આરામથી.
અહીંયા બંદા ઉભા એવું કોણ લઈ જાય આગળ?
ચિકન આપણું જ છે ભાઈ.
હાલે ઝોનમાં જાવ તો બે ગાડી.
એ ઘડી ખાઈ ઓલાને હીલ કરી લેવા દે.
ગાડીની ક્યાં કરે? મને પેલા પેલું કરવા દે.
હીલ કરીને ધુવાડો કરીને ગાડી ઉપર પછી નીકળ. એ અઘા લે લે, આ તો જો.
એ એ એ
જા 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 લે, જા જા જઈ જા.
જાવ જાવ જાવ. બે.
હું બડા આખી ગેમ બગાડી અઘાએ તો.
જાવ શું બેહો બેહો તો કોઈ આવ્યું નહીં.
એમ બેહવાનું હોય ગાડીમાં, ધુવાડો બુવાડો કાંક નખાય એ જવા દે એમને. હાવ ગેમની પથ્થર ફાડી નાખી મારે. શું કેવું તને? હા હાલો વિશાલ આવી ગયો. હાલો ભાઈ, આજના વિડીયોમાં આટલું. જે કોઈ લોકોના વિડીયોમાં મજા આવે વિડીયોને કરો લાઈક, આપણી ચેનલને કરો સબસ્ક્રાઈબ.
આમ જોતો ખરા મને માર્યો ઈ.